નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે સિઝનના પહેલા વાવાઝોડાને લઈને ઘાતક આગાહી કરી છે. આ વાવાઝોડું ગુજરાતને કેટલું અસર કરશે, આ તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી કહે છે કે આગામી દિવસોમાં જોરદાર પવન ફૂંકાશે, દરિયા કિનારામાં વરસાદ અને ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાશે. ઓગણત્રીસ અને ત્રીસ માર્ચના રોજ ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે પવન ફૂંકાશે. લગભગ સામાન્ય પવનની ગતિ દસથી લઈને પંદર કિલોમીટરની ઝડપે ફૂંકાશે. દરિયાકાંઠાના વિસ્તારમાં પવનની ગતિ ચાલીસ કિલોમીટરની રહેશે. તેમણે કહ્યું કે ચોમાસું પહેલાં ચક્રવાત બંગાળની ખાડીમાં હળવું રહેશે. અરબી સમુદ્રના ભેજના કારણે દસ એપ્રિલ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં હવામાનમાં ફેરફાર થશે. દક્ષિણ ગુજરાતના ભાગો જેમ કે નવસારી, સુરત આસપાસના વિસ્તારમાં હવામાનમાં ફેરફાર થશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હવામાનમાં ફેરફાર આવશે. ચોમાસા અંગે હોળીની જ્યોત અવલોકન કરીને આગામી સમય માટે મોટી આગાહી કરવામાં આવી છે. તેમના મતે આવનારું ચોમાસું નબળું રહેવાની શક્યતા છે, જેમ કે ખેડૂતો અને સામાન્ય નાગરિકો માટે ચિંતાજનક સમાચાર છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી ચોમાસું આઠથી દસ ડિગ્રી રહેશે, જે સામાન્ય કરતાં ઓછું ગણાઈ શકાય છે. જૂન મહિનામાં તોફાન આવવાની શક્યતા છે, જે ચોમાસાની શરૂઆતમાં અસર કરી શકે છે. એટલું જ નહીં, ચોમાસા દરમિયાન વારંવાર નીચા દબાણનું સર્જન થશે, જેના કારણે અનિયમિત વરસાદ જોવા મળી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.